મહેસાણાના સતલાસણામાં પાણી જ પાણી જોવા મળ્યું, કેમ કે રાત્રે એટલો વરસાદ વરસ્યો જેના કારણે સવાર પડતા જ લોકોની હાલાકી વધેલી જોવા મળી. આંબા ઘાટનો એક તરફનો આખો રસ્તો જ બંધ કરી દેવો પડ્યો, એટલા પાણી ભરાઈ ગયા. દ્રશ્યો આપ જુઓ, આ એક તરફનો રસ્તો બંધ કરવો પડ્યો કેમ કે અહીંયા કાદવ કિચડ એટલા છે જેના કારણે અહીંયાથી પસાર થઈ શકાય એવી સ્થિતિ નથી. આવા રસ્તા ઉપરથી કેવી રીતે પસાર થવું? એટલા પથરા અહીંયા આવી ગયા છે. ભેખડો ઉપરથી, પાણીમાંથી, કાસ હોય કે પથ્થરો હોય, કાદવ કીચડ હોય, એક તરફના રસ્તા ઉપર પથરાઈ ગયા છે, જેના કારણે આખો રસ્તો બંધ કરવો પડ્યો છે. આ ઢાળિયો વિસ્તાર છે એટલે અહીંયાથી પાણી પસાર થયું હશે તો તેની સાથે પહાડો ઉપરથી જે પથ્થરો અને કાટમાળ હોય એ પણ પસાર થયું. કેટલીક જગ્યાએ આ કાટમાળ રોકાઈ ગયો અને પાણી પસાર થઈ ગયું છે, જેના કારણે એક આખો રસ્તો બંધ કરવો પડ્યો છે. સતલાસણા દાંતા અંબાજી રોડ છે આ, જ્યાં પથ્થરો પથરાઈ ગયા છે.